નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. Junagadh જિલ્લાના વંથલી મુકામે ભાજપનો ભરતી મેળો યોજાયો હતો, જેમાં માણાવદરના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે કેસરિયા ધારણ કર્યા. આ ઉપરાંત જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્ય ધર્મિષ્ઠા કમાણી અને તે સહિત તાલુકા પંચાયત કેશોદના સભ્યો, કોંગ્રેસના આગેવાનોએ ભાજપનો ભગવો ધારણ કરી ભાજપમાં વિધિવત પ્રવેશ કર્યો. ગત સપ્તાહમાં અરવિંદ લાડાણીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. આ પ્રસંગે માણાવદર વિધાનસભા વિસ્તારના કાર્યકરો તેમજ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, જુનાગઢ ધારાસભ્ય સંજય કોરડિયા, પૂર્વ ધારાસભ્ય પૂર્વ સાંસદ હરિભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પણ ઘરમાં બેસવા માટેનો અધિકાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નથી. અહીં જે આજે આગેવાનો બધા જોડાયા છે એમને પણ વિનંતી કરું છું કે આપ બધા પણ હવે ભારતીય જનતા પાર્ટીના એક ભાગ છો. ઇલેક્શન સુધી એક પણ દિવસ ઘરમાં બેસી નહીં રહેતા, અને જો કોઈ કામ ના કરતો હોય કે વિરોધમાં કરતો હોય તો સીધો મને ફોન કરજો. આપણે સાથે મળીને ગુજરાતની 26 26 સીટ 5 લાખથી વધુ મતે જીતવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ.
આ વિસ્તારનો વિકાસ જે કાંઈ અધૂરો છે એ પૂર્ણ કરવા માટે હું ભારતીય જનતા પાર્ટી જોડાણો.
હા, આગામી દિવસોમાં કેવા વિકાસના તમારા લક્ષ્ય છે અરવિંદભાઈ?
જે જે પાયાની જરૂરિયાત આ વિસ્તારની બાકી છે, નદીઓ ઊંડી પહોળી કરવાની છે, સિંચાઈના કામો બાકી છે, રોડ રસ્તાના બાકી છે, ટૂંકમાં જે કાંઈ ખૂટતી સુવિધા હોય એમાં માની લો કે માણાવદર શહેરની અંદર 5 દિવસે પાણી આવે, એ પાણી કાયમી બની રહે એવા મારા પ્રયત્ન સાથે હું ભાજપમાં આવ્યો.
નીચું રાખો.
લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં સંતોષ હોવાની ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે માણાવદરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભાજપ પ્રવેશ વખતે જ ગેરહાજર જોવા મળ્યા હતા. અરવિંદ લાડાણીએ પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હાથે કેસરીયો ખેસ ધારણ કર્યો ત્યારે સ્થાનિક આગેવાનોની હાજરી હતી, પરંતુ પૂર્વ ધારાસભ્ય અને ભાજપના નેતા જવાહર ચાવડા જ ગેરહાજર રહેતા ચર્ચાઓ શરૂ થઈ છે. માણાવદર બેઠક જવાહર ચાવડાની પરંપરાગત બેઠક છે અને લાડાણી ભાજપ પ્રવેશથી ચાવડા નારાજ હોવાની ચર્ચા છે. તો જવાહર ચાવડાની નારાજગી વચ્ચે ભાજપે અરવિંદ લાડાણીને ભાજપમાં લીધા છે. લાડાણી 2022માં જવાહર ચાવડાને હરાવીને ધારાસભ્ય બન્યા હતા. તો લાડાણીના ભાજપ પ્રવેશથી પેટા ચૂંટણીમાં લાડાણી વડે લડે તેવી સંભાવના છે.
તો જુનાગઢથી સંવાદદાતા હિરેન ધકાણ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, અત્યારે જે રીતે રાજકીય ચહલ પહલ ચાલી રહી છે જુનાગઢમાં માણાવદર બેઠકને લઈને, ખાસ એક તરફ અરવિંદ લાડાણીની વાત થઈ રહી છે તો બીજી તરફ જવાહર ચાવડાની નારાજગી, શું કહી રહ્યું છે રાજકીય ચહલ પહલ જુનાગઢમાં?
એના ચોક્કસ જણાવી દઉં કે આજે CR Patil Junagadh જિલ્લાના વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે અરવિંદ લાડાણીને કેસરિયા કરાવવા માટે પહોંચ્યા હતા. પરંતુ આમાં જે મહત્વની વાત છે તે ઉડીને આંખે વળગતી હતી કે જે જવાહર ચાવડાની પરંપરાગત બેઠક છે અને જવાહર ચાવડાની સામે જેઓ અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી લડી અને ધારાસભ્ય બન્યા હતા તેને ભાજપે ભાજપમાં પ્રવેશ આપ્યો છે અને જેના કારણે જવાહર ચાવડાની નારાજગી હોવાનું ખુદ ભાજપના જે વર્તુળો છે તેમાં ચર્ચાઈ રહ્યું છે. આજે જવાહર ચાવડા છે, આ જે પ્રદેશ ભાજપનો કાર્યક્રમ હતો, અરવિંદ લાડાણીને કેસરિયા કરાવવાનો કાર્યક્રમ હતો, તેમાં જે જવાહર ચાવડા છે તેની ગેરહાજરી ઉડીને આંખે વળગતી હતી. થોડા સમય પહેલા જ જે પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તેઓ માણાવદરના પ્રવાસે આવ્યા હતા, ત્યારે પણ જવાહર ચાવડાની ગેરહાજરી છે તે જોવા મળતી હતી. આમ ક્યાંક ને ક્યાંક આ બીજા ભાજપના જે કાર્યક્રમની અંદર જવાહર ચાવડાની છે ગેરહાજરી જોવા મળી છે, જેને લઈ અનેક જે રાજકીય અટકળો છે તે તેજ બની છે. કેમ કે જવાહર ચાવડા જેની સામે ભાજપમાં લડ્યા હતા તે જ હવે ભાજપમાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડા નારાજ હોય તેવા હાલ સમીકરણો જોવા મળી રહ્યા છે. કેમ કે સતત બે કાર્યક્રમની અંદર જવાહર ચાવડાની ગેરહાજરી છે તે જોવા મળી છે. જી
જી, પરંતુ હિરેન, રાજકીય વર્તુળો તરફથી અને જે રીતે રાજકીય ચહલ પહલ અત્યારે જુનાગઢમાં ચાલી રહી છે, એક તરફ નારાજગી છે તો બીજી તરફ કોંગ્રેસમાંથી હવે ભાજપમાં ફરી એક વ્યક્તિ પ્રવેશ કરશે ભાજપમાં. પરંતુ લોકસભાનું જે ઇલેક્શન છે, લોકસભાના ઇલેક્શન કરતા માણાવદરની વિધાનસભાની જે પેટા ચૂંટણીઓ છે તે વધુ રસપ્રદ રહેશે તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે.
જીના ચોક્કસ માણાવદર પેટા ચૂંટણી યોજાવાની છે. લોકસભાની સાથે માણાવદર અને વિસાવદર બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે, જે બંને એક આપના ધારાસભ્ય અને બીજા કોંગ્રેસના, બંને ધારાસભ્યોએ રાજીનામા આપી અને ભાજપમાં પ્રવેશ કરી લીધો છે. ક્યાંક ને ક્યાંક જે વિસાવદરના જે ધારાસભ્ય ભૂપત ભાયાણી છે તેણે રાજીનામું આપ્યું હતું. થોડા સમય પહેલા કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું હતું. તેથી વિસાવદર બેઠક ભાજપમાંથી જે ઉમેદવાર હતા હર્ષદ રીબડિયા, તેઓની સામે જે ભૂપત ભાયાણી છે તેને હવે ટિકિટ મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. જ્યારે માણાવદર વિધાનસભાની વાત કરવામાં આવે તો ભાજપ દ્વારા અરવિંદ લાડાણીને ટિકિટ આપવામાં આવે તેવી હાલ છે ચર્ચાઓ ચાલી રહી છે. આ બંને ચર્ચાઓ વચ્ચે જે ભાજપના નેતાઓ છે હર્ષદ રીબડિયા અને જવાહર ચાવડા, આ બંનેનું રાજકીય કારકિર્દી શું તેને લઈને અનેક જે સવાલો છે તે સવાલો ઉઠી રહ્યા છે. અને જવાહર ચાવડા છે તે સતત ભાજપના જે કાર્યક્રમો છે તેમાં ગેરહાજર છે. અને જે જવાહર ચાવડા જ્યારે ચૂંટણી લડ્યા 2022માં, ત્યારે ભાજપના જ આગેવાનોએ તેમને હરાવવા માટેના પ્રયત્નો કર્યા હતા તેવી તેણે પ્રદેશ ભાજપને પણ ફરિયાદ કરી હતી. છતાં પ્રદેશ ભાજપ દ્વારા જે ભાજપના કાર્યકરો છે જેણે જવાહર ચાવડાની વિરુદ્ધમાં કામ કર્યું હતું તેની પર કોઈ કાર્યવાહી કરી નથી. તેવામાં અરવિંદ લાડાણીને ભાજપમાં પ્રવેશ આપ્યો. આમ જે જવાહર ચાવડા છે તેની નારાજગીના કારણો છે તે સતત વધતા જઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ હિરેન, જેમ તમે કહ્યું કે રાજકીય કારકિર્દી શું, કોંગ્રેસમાંથી ભાજપમાં આયા પણ એ થોડો સમય, પણ પછી રાજકીય કારકિર્દીનું શું? જે રીતે જવાહર ચાવડા અત્યારે નારાજગી તેમની સ્પષ્ટ દેખાઈ રહી છે તેને લઈને તો આ સવાલ કદાચ અરવિંદ લાડાણીને પણ કદાચ મનમાં થયો હશે, પણ છતાં તે મીડિયા સમક્ષ તો એવું કહી રહ્યા છે કે કેટલાક પાયાના પ્રશ્નો છે અને પ્રાથમિક સુવિધાઓ છે તેને લઈને તે હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. તમારી કોઈ વાતચીત થઈ છે લાડાણી સાથે, એમનું શું કહેવું છે?
જે અરવિંદ લાડાણી છે તેઓ પોતે દાવો કરી રહ્યા છે કે જવાહર ચાવડા નારાજ છે કે કેમ તે અંગે તેઓ અજાણ હોવાનો દાવો કરી રહ્યા છે, પરંતુ એક સમયે બંને અંગત હતા. જવાહર ચાવડા અને અરવિંદ લાડાણી બે એક સિક્કાની બે બાજુ હતા. કોંગ્રેસ પક્ષમાં બંને સાથે કામ કરતા હતા. ત્યારબાદ જવાહર ચાવડાએ ભાજપમાં પ્રવેશ કર્યો, જેથી અરવિંદ લાડાણી છે તેની સામે લડ્યા અને જીત્યા હતા. પરંતુ હવે બંને ફરી ભાજપમાં એક સાથે ભેગા થયા છે અને હવે જે રાજકીય ખટરાગ છે તે સતત વધતો જઈ રહ્યો હોય તેવું હાલ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જી
જી બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા પછી હવે બંને નેતાઓ એક સાથે થશે, અરવિંદ લાડાણી અને જવાહર ચાવડા. પરંતુ અરવિંદ લાડાણીના ભાજપમાં પ્રવેશથી જવાહર ચાવડા ક્યાંક નારાજ દેખાઈ રહ્યા છે. જવાહર ચાવડા પણ એક સમયે કોંગ્રેસમાં હતા અને તે કોંગ્રેસ છોડીને અનેક એવા પ્રશ્નોને લઈને ભાજપમાં જોડાયા હતા. અરવિંદ લાડાણીનું પણ કંઈક એવું જ કહેવું છે કે કેટલાક પાયાના એવા પ્રશ્નો છે જેને લઈને તે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવી રહ્યા છે.